આજે રામાનંદ સ્વામી સત્સંગની અંદર જે મોટેરા મોટેરા હતા એને પૂછી સલાહ લઈ અને Sahajanand સ્વામીને આ ઉદ્ધવ સંપ્રદાયની ધર્મધુરા કહેતા રાજગાદી સોંપવાનો નિર્ણય કર્યો છે. જેતપુરના ઉનડ ખાચરના દરબારની અંદર ગાદી પટાભિષેક કરવાનું નક્કી થયું. હવે આવડો મોટું કાર્ય કઈ છાનું છુપું તો કરાય નહીં. આખા એ સત્સંગને પત્રિકાઓ લખીને આમંત્રણ આપ્યું છે. દેશ દેશાંતરમાંથી રામાનંદ સ્વામીના અનુયાયી હરિભક્તો જેતપુર પધાર્યા છે અને જેતપુરની અંદર ઉનડ ખાચરના દરબારમાં ભગવાન નીલકંઠ વર્ણી જે Sahajanand સ્વામી એનો પ્રથમ મહાઅભિષેક કરવામાં આવ્યો. પછી વિશાળ સરસ સિંહાસન બનાવ્યું અને એના ઉપર રામાનંદ સ્વામીએ Sahajanand સ્વામીને બેસવાનો આદેશ કર્યો. પણ નીલકંઠ વર્ણી Sahajanand સ્વામીએ કહ્યું કે ગુરુ મહારાજ, તમે મને બે વરદાન આપો ને તો હું આ રાજગાદીનો સ્વીકાર કરું. અને એ સમયે ગુરુ રામાનંદ સ્વામી વરદાન માંગવાનું કહ્યું અને એ સમયે અનંત કોટી બ્રહ્માંડના નાયક પુરુષોત્તમ નારાયણ ભગવાને પોતાના ગુરુ પાસે જે બે વરદાન માંગ્યા, તમે આ ભારત વર્ષનાની દુનિયાના આખા ઇતિહાસને તપાસ કરીને જોઈ લેજો, આજ દિવસ સુધી ભગવાન સ્વામિનારાયણે જેવું માંગ્યું એવું માંગનાર એક પણ વ્યક્તિ થયા નથી. શું માંગ્યું છે? કે તમારા આશ્રિત કહેતા ઉદ્ધવ સંપ્રદાયના આશ્રિતને અન્ન વસ્ત્રનું દુઃખ હોય ને તો એ મને આવે, કે એના ભાગ્યની અંદર ઘરો ઘર ભીખ માંગીને ખાવાનું લખેલું હોય તો એ રામપાત્ર અમારા ભાગમાં આવે. પણ આ ઉદ્ધવ સંપ્રદાય કહેતા Swaminarayan સંપ્રદાયનો આશ્રિત અન્ન વસ્ત્રને આબરૂ એ કરીને સુખી થાય. વળી આ ઉદ્ધવ સંપ્રદાયના આશ્રિતને એક વીછીની વેદના થવાની લખેલી હોય ને તો ભગવાન સ્વામિનારાયણ કહે કે અમને રૂવાડે રૂવાડે કરોડ વીછીની વેદના થાવ, પણ આ ઉદ્ધવ સંપ્રદાયનો આશ્રિત દુખી ન થાવ. આ બે વરદાન મને આપો તો આ રાજગાદી હું બેસું. ત્યારે ગુરુ રામાનંદ સ્વામી રાજી થઈને એ બે વરદાન આપ્યા. માટે ઇતિહાસ સાક્ષી પૂરે કે ઉદ્ધવ સંપ્રદાયનો જે સાચો આશ્રિત થાય એ અન્ન વસ્ત્રને આબરૂએ કરીને ક્યારે દુખી ન હોય, ન હોય ને ન હોય, કારણ કે ભગવાન સ્વામિનારાયણે ગુરુ પાસે માંગી લીધો છે. જો આપણે દુખી હોય તો સમજવાનું હજી સંપ્રદાયના નિયમો અનુસરવામાં ક્યાંક આપણી કચાશ રહેતી હશે. સાચા સત્સંગી થાશું, સાચા આશ્રિત થાશું તો ભગવાને આપણા દુઃખ માંગી લીધા. હવે જો આ વરદાન એટલા માટે બીજાની હારે આવે એવું નથી, ચડિયાતું છે કે આપણે આપણા માટે માંગી, આપણા સુખ માંગી, કદાચ બીજાના દુઃખ ટળે એવું પણ માંગી, પણ બીજાના દુઃખ આપણે લઈ લઈએ એવું માંગી.
એવા તો એક ભગવાન છે કે જેણે પોતાના આશ્રિતના દુઃખ માંગી લીધા. અને ગુરુ જ્યારે રાજી થઈને વરદાન આપ્યું ને ત્યારે Sahajanand સ્વામી એ રાજગાદી ઉપર આરૂઢ થવા તૈયાર થયા. અને એ સમયે રામાનંદ સ્વામી રામદાસ સ્વામી અને મુક્તાનંદ સ્વામીને કહ્યું કે આ Sahajanand સ્વામીને તમે આ રાજ સિંહાસન ઉપર વિરાજમાન કરો.